ઈઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન સંયુક્ત રાષ્ટ્રની ઇન્ટરનેશનલ કોર્ટે મહત્વપૂર્ણ આદેશ આપ્યો છે. કોર્ટે ઇઝરાયેલને કહ્યું છે કે તેઓ ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલના હુમલામાં થયેલા મોત અને નુકસાનનો એક મહિનામાં રિપોર્ટ આપે અને કોઈપણ પ્રકારની ગંભીર ઈજા કે નુકસાનને રોકે. ઇન્ટરનેશનલ કોર્ટે ઇઝરાયેલને ગાઝામાં નરસંહાર રોકવા અને આવી ગતિવિધિઓ ભડકાવનારાઓને સજા આપવા માટે કહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રની ઉચ્ચ કોર્ટનું કહેવું છે કે તેઓ ઇઝરાયેલ પર ગાઝામાં નરસંહારનો આરોપ લગાવવા સંબંધી કેસને ફગાવશે નહીં. ગાઝામાં નરસંહાર રોકવા અને આવી ગતિવિધિઓ ભડકાવનારાઓને સજા આપવા માટે પણ કોર્ટે કહ્યું છે. આફ્રિકા ઇઝરાયેલ પર ગાઝાપટ્ટીમાં નરસંહારનો આરોપ લગાવતા સંયુક્ત રાષ્ટ્રની ઉચ્ચ કોર્ટ સમક્ષ પહોંચ્યું હતું. આ અરજી પર સુનાવણી કરતા પોતાના નિર્ણયમાં આ આદેશ આપ્યો છે. દક્ષિણ આફ્રિકાએ કોર્ટને અપીલ કરી હતી કે તેઓ જલ્દીથી જલ્દી ઇઝરાયેલના સૈન્ય અભિયાનોને રોકવાનો આદેશ આપે. ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસના નિર્ણય પર ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું, અમે અમારા લોકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છીએ.